પ્રિય ભક્તજનો, રાત્રિના સમયમાં સ્વપ્નમાં જો જગદંબા મેલડી માતા આવા ચાર દિવ્ય સંકેત આપી જાય ને તો સમજી લેજો તમારા જીવનમાં ચાર ચાંદ લાગવાના છે અને તમારું જીવન ચમકવાનું છે. તો આ કથાને છેક સુધી સાંભળજો કે કેવા ચાર સંકેત છે, કારણ કે કળિયુગની દેવી સાક્ષાત મેલડી કીધી છે. અને જ્યારે એનો અભરય પાર આપણી ઉપર બેડો પાર કરવા માટે જો કદાચ રાત્રિના સમયમાં ચાર સંકેત આપી દીધા ને તો માની લેજો તમારો બેડો પાર થઈ જશે. તો એ ચાર કયા સંકેત છે આપ જાણતા હશો કે મેલડી માનો જ્યારે જન્મ થયો, દૈત્યનો હાહાકાર થયો, ભગવાન મહાદેવજીની પાસે ગયા અને મહાદેવજી કહે જાતે લડ એટલે તું જ પ્રસિદ્ધ બનીશ. અને એ દૈત્ય ને હાથે હણ્યો અને માર્યો. અને મહાદેવજી પાસે જઈને માં મેલડીએ પ્રાર્થના કરી, પ્રભુ મારું નામ શું? ત્યારે ભગવાન શિવે વરદાન આપ્યું છે, ભગવાન કલ્યાણ કરનારા દેવે વરદાન આપ્યું છે કે જાતે લડીને એટલે મેલડી કહેવાની છે. વાલા, મેલડી એમને નથી નામ પડ્યું, મેલડી એટલે મેલડી કળિયુગની સાક્ષાત દેવી કહેવાય. અને ગમે તેવું મેલું કર્યું હોય, ગમે તેવું ઘેલું કર્યું હોય અને પળ ઘણમાં એને હણી લેનારી એ મેલડી છે. પણ ખોટું ના થાય હો વાલા. કદાચ કોઈનું ખોટું કરવા માટે એની પાસે જશો તો તમારી વારે નહીં ચડે મેલડી. કોઈનું સારું કરવા માટે એનું કાર્ય કરશો ને તો ચોક્કસ વારે ચડશે. કયા ચાર સ્વપ્ન છે? પ્રિય ભક્તજનો, આપણે રાત્રિના સમયમાં સૂતા છે, આપણે મોટું મગજ આજ બંધ છે અને નાના મગજમાં ભગવતીનું રાત્રે સ્મરણ કરતા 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 તમે જો સૂઈ જાઓ. એટલે જ કીધું સ્મરણ ભગવતીનું કરતા સુવો. અને રાત્રિના સમયમાં જો આ ચાર સંકેત આપી જાય, પહેલું સંકેત છે કોઈ ઘડી નારી એટલે ઘડી ડોશીમાં હોય ને હાથી હાથના ટેકે લાકડી લઈ લઈ અને નીકળ્યા હોય અને કદાચ એમ તમને કહી દે કે બેટા તું મને અહીંયા મંદિર સુધી પહોંચાડીશ, તો સમજી જવું તમારું મંગલ અને મંગલ થવાનું છે. પ્રિય ભક્તજનો, આ સંકેત મળેલું છે અને એને સંકેત મળ્યા પછી આજ ઓસ્ટ્રેલિયાની રણભૂમિ ઉપર એનો ડંકો પણ વાગ્યો છે. આપણા ઇન્ડિયાના માણસો માં મેલડીને બહુ જ માને. સુધીરભાઈ પટેલ નામ છે વાલા. માં મેલડીને એટલા બધા માને, એટલા બધા મને ના પૂછો વાત.
એક વખત ભગવતીની કૃપા એટલી બધી હતી પણ બધું જ ચાલ્યું ગયું. પોતાની પત્નીથી માંડી સંસાર બધો જ વેગરીકર થઈ ગયો. માણસ મૂંઝાવા લાગ્યો છે, પણ ભક્તિને નથી છોડી વાલા. આપણને તો થોડું દુઃખ પડે એટલે આપણે મા ભગવતીને ભૂલી જઈએ છે. એ માણસે મા મેલડીનો સથવારો સાથે રાખ્યો છે. આખી રાત ભગવતી મેલડીનું સ્મરણ કરતા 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 નિંદ્રા આવે એટલે સૂઈ જાય. અને એક દિવસ એવું બન્યું છે, મધ્યરાત્રિ જામી છે અને મધ્યરાત્રિના સમયમાં આજે એક ડોશીમાનું સ્વરૂપ ધારણ કરેલા એને જોયા છે. ડોશીમાનું સ્વરૂપ છે, હાથમાં લાકડી છે અને તૂટલા ચશ્મા ધારણ કર્યા છે અને લાકડીના ટેકે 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 લીમડાની હેઠે આવી અને છાયડામાં કહે, બેટા તું મને મંદિર સુધી પહોંચાડીશ. અને ત્યારે એ વ્યક્તિએ સુધીરભાઈ ચોખ્ખું આ કહેતા કહેતા એની આંખ પણ ભીની થઈ છે કે જ્યારે મેં બાવડું પકડીને જ્યારે મંદિરે પહોંચાડ્યા ને ત્યારે મંદિરે પહોંચ્યા પછી અદૃશ્ય થઈ ગયા, ક્યાં ગયા એ મને ખબર નથી પડી અને હું ચોધાર આંસુડે રોતો રહી ગયો. સપનામાં ચોધાર આંસુડે રડ્યો છું. માં તું આવ્યા પણ મને ન ઓળખ્યા, મેં તમને ન ઓળખ્યા. અને પછી અંતર સ્વપ્નમાં મને કહે, સુધીર હવે તારા જીવનના લેખ બદલાશે. અને પછીનો સમય બે હજાર વીસથી અત્યારે બે હજાર ચોવીસ સુધીનો જે સમય અદ્ભુત આવ્યો છે વાલા, કે જે લોકો એનાથી દૂર ભાગતા હતા એ લોકો પાસે બોલાવા લાગ્યા છે. અરે બિઝનેસમાં ડીલ એવી થવા લાગી, એટલું બધું ધન વૈભવ મળવા લાગ્યો. અને પછી એના જીવનમાં મંગલ, જે પતિ પત્ની છોડીને ચાલ્યા ગયા હતા એ પત્ની અઠવાડિયામાં પાછા આવ્યા, જે દીકરા છોડીને ચાલ્યા ગયા હતા એ દીકરા પાછા આવ્યા. અને મા મેલડીનું સતત ચિંતન કરે. એ અત્યારે એટલો મોટો બિઝનેસમેન હોવા છતાં રોજ સવારે એક કલાક મેલડીની માળા કરે છે, રોજ સાંજે એક કલાક મેલડીની માળા. વિદેશના પ્રાંતમાં જો આવો ડંકો ફેલાવ્યો હોય મેલડી છે, જો પહેલું સંકેત જીવનમાં આ મળી જાય તો સમજી લેવું કે તમારો બેડો પાર થવાનો છે. બીજા નંબરનું સંકેત એ છે, બીજા નંબરનું સંકેત એ છે કે તમને રાત્રિના સમયમાં જો કોઈ મેલડીમાનું મંદિરમાં રાત્રિના સમયમાં તમે સૂતા છો, મેલડીમાનું મંદિર છે અને મંદિરમાં ઉપરના ટોચ ઉપર કોઈ મોરલો આવીને બેઠો છે અને આરતીનો સમય રહાર થઈ રહ્યો છે, અને એ મંગલ સમયમાં જો તમે માં મેલડીનું આરાધના કરતા હશો તો આ જો સપનું આવી ગયું તો તમારું મંગલ થવાનું છે, ચોક્કસ થવાનું છે.
અને આનો પણ એક સત્ય દાખલો છે, કારણ કે મેલડીના તો અનેક દાખલાઓ છે, અનેક કથાઓ છે, અનેક પરચાઓ છે. તારાપુરની પાસે વલાસણ ગામ છે, તમે જાણતા હશો. વલાસણમાં એક વિદ્યાનગરમાં રહેતા અંકિતભાઈ નામના માણસ વલાસણમાં માં મેલડીને એટલું બધું માને, દર ગુરુવાર, દર રવિવાર, દર મંગળવાર ભરવા લાગ્યા છે, ભરવા લાગ્યા છે, ભરવા લાગ્યા છે. જીવનમાં એટલી યાદી વ્યાધિ હતી. માં ભગવતી મેલડી તમારી પરીક્ષા બહુ કરે છે વાલા, પણ જ્યારે પરીક્ષામાંથી બહાર ઉતરી જાઓ છો ને ત્યારે પછી આપે છે એ એટલું આપે છે કે તમે લેતા થાકી જશો, પણ ધીરજ પહેલી જુએ છે. અંકિતભાઈના ડિવોર્સ થઈ ગયા છે, એટલી બધી તકલીફ છે, ન પૂછો વાત. અને એકવાર મેલડીમાના આધારિત થઈ અને રવિવાર ભરવા લાગ્યા છે, ભરવા લાગ્યા છે. સાંજનું ટાણું થયું છે અને સાંજના સમયમાં જ્યાં મેલડીમાની આરતી થાય, આરતીનો રણકાર થાય અને જ્યાં ઉપર બેસીને મોલ્લો કળા કરતો ને એ જ દ્રશ્ય જોઈ લીધું અને જીવનમાં મંગલ મંગલ અને મંગલ પછી થવા લાગ્યું. એ અદ્ભુત એક પ્રાંતમાં બનેલો દાખલો છે. ત્રીજા નંબરનું સંકેત એ છે કે માં મેલડી આજ આપણા ઘરમાં પધારતી હોય, કોઈ નાની દીકરી સ્વરૂપમાં, નવ વર્ષની કન્યાની સ્વરૂપમાં, અને સવારનો પ્રાતકાળ છે અને સવારમાં આપણે પૂજા કરી રહ્યા છે અને એ જ સમયમાં કોઈ નાની દીકરી આવે તો સમજી લેવું કે તમારું મંગલ થવાનું છે. રાત્રે સૂતા આ સપના આવે તો જાણી લેવું કે તમારું મંગલ છે, સંકેત આપે છે. ચોથા નંબરનું સંકેત એ છે કે કોઈ સ્ત્રી યુવાન રૂપ રૂપનો અંબાર છે, પોતાના રૂપ રૂપનો અંબાર છે અને પોતાના દીકરાને લઈને આપણી પાસે આવીને કહે ભાઈ મને કંઈક તું આપ, અને જ્યારે આ ભાવના દાખલ કરે ત્યારે એને આપજો વાલા. સ્વપ્નમાં જો આવું જણાઈ જાય, પોતાનો પ્રત્યાસ કા પોતાની સામે આ વસ્તુ બની જાય તો એટલી વાત ચોક્કસ યાદ રાખજો કે કદાચ કોઈ પણ રૂપ મેં, જીસ રૂપ મેં ભગવાન આવી જાય છે, કોણ જાણે કયા રૂપમાં માં મેલડી આપણને મળી જાય. અને જ્યારે માં મેલડી મળે ત્યારે ભવ બેડો પાર થઈ જાય છે.
જેને જેને માં મેલડી વર્યા છે, જેને જેને મેલડીના જાપ કર્યા છે, જેને જેને મેલડી ઉપર આસ્થા રાખી છે, જેને જેને મેલડીના આશરે બેઠા છે, માં મેલડી તું ને તારો આધાર, તારો આશરો આટલું રાખીને બેઠા છે ને, ત્યારે મેલડી શ્રીલંકા પણ પહોંચી છે અને ઓસ્ટ્રેલિયા પણ પહોંચી છે. જ્યાં જ્યાં પ્રાંતમાં જ્યાં જ્યાં એનું નામનું સ્મરણ થાય ત્યાં ભગવતી પહોંચે છે, પહોંચે છે ને પહોંચે છે. જો રાત્રિના સમયમાં, જો સૂતા સમયમાં આ ચાર સ્વપ્નમાં સંકેત મળી જાય તો જાણી લેજો વાલા કે માં મેલડીની કૃપાથી તમારા જીવનના તારલા ચમી રહ્યા છે, ચમત્કાર અદ્ભુત થશે, તમારું જીવન આજ ચાર ચાંદ લાગી જશે. અને